જંબુસર તાલુકાના કહાનવા ગામના વડકડવાસમાં છેલ્લા દોઢ મહિનાથી પીવાના પાણીની લાઇન તૂટેલી હોવાને કારણે સ્થાનિકો ત્રાહિમામ પોકાળી ઉઠ્યા છે સ્થાનિકોની રજૂઆત મુજબ તૂટેલી લાઇનનું સમારકામ કરવામાં આવતું નથી અને તેના કારણે ગંદકીયુક્ત પાણી જ વળકાવાસમાં પીવા માટે આવી રહ્યું છે આ ગંદા પાણીના કારણે વિસ્તારમાં રોગચારો ફાટી નીકળવાની ભીતિ સેવાઈ રહી છે આજે વણકર સમાજના લોકો એકઠા થઈને મીડિયા સમક્ષ આ ગંભીર સમસ્યાની રજૂઆત કરી હતી અને તંત્ર વહેલી તકે આ મામલે પગલાં લે તેવી માંગ કરી છે વળકર સમાજે સ્પષ્ટ ચીમકી ઉચ્ચારી છે કે જો લાગતા વરપતા અધિકારીઓ દ્વારા

આજ થી દોઢ મહિના પહેલા એક ખાડો ખોદેલો છે પાઠો મારવા માટે તો પંચાયત એવું કે છે કે જ છે એટલે ખાડો ખોદાય એટલે એ ખાડા ની અંદર મટવાનું છે એમાં કૂતરું મરેલું હતું એ પાણી એ ખાડામાં ભરાય છે અને પાછું એ રિટર્ન આવે છે જે રીતે બહેવા ડિલિવરી થાય ને જે દુર્ગંધ મારે એવું પાણી આ વણકર સમાજના લોકો પીએ છે દરેક વસ્તુની અંદર વણકર સમાજ પાછળ છે હમણાં ટૂંક સમય ની અંદર હસ્કુલ ની અંદર સાયકલો દરેક સમાજને મળી

વણકર સમાજના તમામ ભાઈઓ ભેગા મળીને આજે કહે છે કો તો અમારી લાઈન નવી નાખો કો તો અમને રેગ્યુલર પાણી આપો ચાર ચાર દિવસે પાણી આવે છે અત્યારમાં જેટલો છોકરો સ્કૂલ જાય છે બધો છોકરો નયા ધોયાવાનો પાણી કે પાણી એનો જા પણ મુક્યા પણ હતા પાણી નતું એવી રીતે પરમિશનમાં બધા છોકરાઓ ત્યાં કે સ્કૂલમાં ગયા છે તો આ શું આ અમારી અમે વણકર સમાજ છે તમારે અમારા સમાજ પ્રત્યે આવી આવો દુષ્ટ વ્યવહાર કેમ રાખવામાં આવે છે આખા ગુજરાતની અંદર વણકર સમાજ પ્રત્યેની જે આ આ લોકોના મગજમાં જે પહેરી ગયું છે ભૂસો એ દૂર થવું જોઈએ નહી તો આનું પરિણામ ખરાબ આવશે એ હું ગેરંટી હાથે તમને કઉ છું આનું ઘેર પાણી આવતું અને કઈ કઈ લાઈન પાણી છોડ્યું અને પાણી આવી બંધ કર્યું કહેવા જ ના કીધું મને

નવા કરે બબડું દિન વાડ જોયા કરે છે ભાઈ પાણી એવું નઈ ગાતા ધરતું આખા ગામમાં પડી ગયું